માછલા છે કે આ બધા જો.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
થોડો ગંજવાળો થઈ ગયો એટલે થોડો સરખું આવે છે. જો. માછલા છે કે આ બધા જો. જો તો ખરો પણ કાંકરિયા તળાવ ટોળું જ તે ઓલા ઘોડે. હમ. તો કેમ છે ફેમિલી? જો આજે અમદાવાદ આવ્યો છું, કાંકરિયા તળાવ છે. જો આ કાંકરિયા તળાવ છે, છે તમે જોઈ શકો છો. જુઓ, અને આમે છે ને નગીનાવાડી છે, અંદર તળાવની વચ્ચેમાં છે નગીનાવાડી. જો અલગ અલગ બધી વસ્તુ છે. આ છે ને સવારમાં બધા વહેલા હાલવા આવે છે અમદાવાદમાં. જુઓ, આ બધા અલગ અલગ બાજુ, બધી બાજુ છે ને પાર્ક છે અલગ અલગ. બહુ મોટું છે આમ જો સામેલી છે આખું. હજી અમદાવાદનું કાંકરિયા તળાવ. જો હજી આગળ જઈએ, અંદર છે ને એ નગીનાવાડી છે અંદર, જ્યાં તળાવની વચ્ચે વચ્ચે રસ્તો છે, સામેથી રસ્તો જવાનો છે એનો, તો સામે રસ્તો છે. સવારના 5 વાગ્યાના આવ્યા છે. 5 તો નહીં પણ 5:30 જેવું થયું હતું, 5:45 જેવું થયું હતું ત્યારનું ખુલ્લું છે બધું. જો આ છે નગીનાવાડીનો રસ્તો. નગીનાવાડી અહીંથી જશે અંદર જવાય, નગીનાવાડી અંદર જવાય. તો અહીંથી તો અહીંયા બોટિંગ છે. થાકી જાય ને, નાનું થોડું છે, મોટું.
આ જો ઓલું છે ફોન પે કાચનું. અને અંદર ઉપર ચડી એટલે અમેથી આ છે ને આખો કાચનું ઓલું છે અને ઉપર જઈને, અત્યારે ખુલ્લું નથી, બંધ છે. અને ઉપર જઈને એટલે કાચ એની ઉપર હાલવાનું, કાચ ઉપર નીચે બધું આખું દેખાય અમદાવાદ ને આ બધું કાચ નીચે આખું દેખાય એવું છે. એટલે અત્યારે તો નહીં ખુલતું હોય. તો જો ફેમિલી અહીંયા કંઈક આવું છે. જો અમે જો આવું બધું છે અહીંયા. આ અંદર બાલ વાટિકા ને એવું બધું છે અંદર નાના સ્નો પાર્ક આની અંદર છે. આમાં ઓલી બાજુ અહીંયા ટિકિટ બારી છે, અંદરથી ટિકિટ લેવાની, પછી ઓલું ઉપર છે. જો ફેમિલી છે ને એટલું ઊંચું છે. જો અહીંયા છે ને બાળકોની અંદર, આમ આમાં બાળકોની અંદર જે હોય ને બાળકો માટેનું ઓલું એક્ટિવિટી એ બધી છે. અને અહીંયા જો બાળકો માટે એક્ટિવિટી અંદર છે. આની અંદર આમાં ડાયનાસોર પાર્ક છે, આ બધું છે, ઇલ્યુઝન હાઉસ છે, બધું આમાં લખેલું છે. જો અહીંયા અંદર છે બધું. એકવાર છે ને કાંકરિયા તળાવમાં આવવાની બહુ મજા આવે છે. એકવાર આવતો અમદાવાદ બાજુ કાંકરિયા તળાવમાં છે ને એકવાર આવી જવાય. મસ્ત જગ્યા, મસ્ત મજાની છે, મજા આવે એમ.